નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
મેંદરડા ગ્રામ પંચાયત દ્વારા વેરા વસુલાત અંતર્ગત મિલકતો કરાઈ સીલ. આજરોજ તારીખ 20 માર્ચ 2025 મેંદરડા ગ્રામ પંચાયત દ્વારા મેંદરડા ગામમાં આવેલી મિલકતોના મિલકતવેરા વસૂલ કરવા માટે અગાઉ નોટિસો મોકલેલી હતી, જેના અનુસંધાને જે વેપારીઓ દ્વારા, જે મિલકત ધારકો દ્વારા વેરા ભરવામાં નથી આવેલા તેની મિલકતોને સીલ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ મેંદરડા ગ્રામ પંચાયત દ્વારા ઘણા સમયથી સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ બાકી રહેલા વેરા વસુલાત માટેની ઝુંબેશ ચલાવવામાં આવી છે, જેના અનુસંધાને મેંદરડા ગ્રામજનોના જે કાંઈ વેરા બાકી હોય તે વસૂલ કરવામાં આવ્યા છે. જે બાકી દારો દ્વારા વેરાઓ ભરવામાં નથી આવ્યા તેઓને નોટિસ પણ મોકલેલી હતી, તેમ છતાં પણ બાકીદારો દ્વારા વેરા ભરવામાં આવેલ ન હોય તેવા બાકીદારોની મિલકતોને આજે સીલ કરીને પંચાયત દ્વારા સીલિંગ પ્રક્રિયા કરવામાં આવી અને મિલકતોને કબજામાં લીધેલ છે. આ સીલિંગ પ્રક્રિયામાં મેંદરડા તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ તથા મેંદરડા પોલીસ સ્ટાફ તથા નાયબ મામલતદાર શ્રી પણ હાજર રહ્યા. કાયદો અને વ્યવસ્થા સચવાઈ રહે તેની તકેદારી પણ રાખવામાં આવી. આ કાર્યવાહીમાં એકંદરે વેરા વસૂલાતમાં સફળતા મળેલ છે. બાઈટ, મેંદરડા ગ્રામ પંચાયત તલાટી મંત્રી પારસ રાવલ.
હું પીજે રાવલ, તલાટી મંત્રી, મેંદરડા. આજ રોજ 20/3/2025ના રોજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી નીતિન સાંગવાન સાહેબ તથા માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રી તુષાર રાદડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ તથા વેરા વસૂલાતની કડક કાર્યવાહી સૂચના અનુસાર કરવામાં આવેલ, જેમાં આજરોજ મેંદરડા ખાતે મોટા બાકીદારોને નોટિસ આપેલ હતી, એ અનુસંધાને સીલિંગની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં સ્થળ ઉપર અમે વેરા વસૂલાત માટે જતા મોટાભાગના બાકીદારોએ ખૂબ જ સહકાર આપ્યો છે અને સ્થળ ઉપર વેરો ભરી અને સીલિંગ પ્રક્રિયાની જે કંઈ પણ કામગીરી હતી એમાં સહકાર આપેલો છે અને જે લોકોએ વેરો નથી ભર્યો એ લોકોમાં સીલિંગ પ્રક્રિયાની કાર્યવાહી કરવામાં આવે છે. અને આ કાર્યવાહીમાં મામલતદાર કચેરી મેંદરડા તરફથી પણ અધિકારીઓએ સહકાર આપેલો છે, પોલીસ સ્ટાફ તરફથી કાયદો વ્યવસ્થા અને બધા કામ માટે સહકાર આપેલ છે, તાલુકા પંચાયતમાંથી પણ અધિકારીઓ આવી અને સહકાર આપેલ છે. જય હિન્દ, જય ભારત.
આપને જે આજે નોટિસ મોકલેલી છે, અબાઉટ કેટલી નોટિસ હશે?
અંદાજિત એક દિવસની અંદર આપણે જે મિલકતો કવર કરી શકીએ એટલે 80થી 100 જેટલી આપણે નોટિસો જનરેટ કરેલી હતી અને એમાં મોટા ભાગે આપણને સફળતા મળેલ છે અને વેરો બાકીદારોએ વેરો ભરેલ છે.